નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં 12 પાસ માટે એક જબરજસ્ત સરકારી ભરતીને લઈને આવ્યો છું. હવે મિત્રો, આમાં ખાસ કરીને સેલેરી તમને જબરજસ્ત સેલેરી મળી રહી છે અને બીજું પોસ્ટ મિત્રો, પોસ્ટ પણ ક્લર્કની પોસ્ટ છે મિત્રો, રાઈટ? અને સેલેરી તમે જોઈ શકો, 55,000 રૂપિયા આજુબાજુ તમને સેલેરી મળતી હોય છે. ઓકે, જે ભરતી આવેલી છે મિત્રો, એ પેરા મિલિટરી ફોર્સમાં ભરતી આવેલી છે અને એમાં પણ એવું કંઈ રિસ્કી જોબ નથી હોતી મિત્રો, બરાબર? આગળ તમને બતાવીશ કે અલગ અલગ પેરામિલિટરીમાં પણ અલગ અલગ પોસ્ટ હોય છે, જેમ કે સીઆઈએસએફ છે, બીએસએફ છે, સીઆરપીએફ છે, આઈટીબીપી છે, એસએસબી છે, એવી રીતે અલગ અલગ પોસ્ટ હોય છે. ઓકે, તો આપણે આ ભરતી વિશે આગળ ડિટેલમાં સંપૂર્ણ નોટિફિકેશન આધારે માહિતી મેળવીશું. બીજું તમને જણાવી દઉં કે ખાસ કરીને મહિલાઓ આ ભરતીઓમાં, આવી જે ભરતીઓ હોય છે ડિફેન્સની, એમાં મહિલાઓ ઓછો ભાગ લેતી હોય છે, પરંતુ મિત્રો મહિલાઓ પણ આ ભરતીમાં ભાગ લઈ શકશે, કેમ કે આ જે ભરતી છે એ ક્લર્કની ભરતી છે. ઓફિસ ટાઈપ કહેવાય કે તમારું જે વર્ક રહેશે એ ટોટલી ઓફિસ વર્ક રહેશે. ઓકે, ક્યાંય ફિલ્ડ ઉપર તમારે જવાનું હોતું નથી. ઓકે, અને જેવી રીતે ઓફિસ ટાઈમ હોય છે ને 9થી 5નો, બસ એવી જ રીતે આમાં 9થી 5નો ટાઈમ હોય છે, રાઈટ? શું છે ભરતીની સંપૂર્ણ માહિતી મેળવી આગળ ઓફિશિયલ નોટિફિકેશનના આધારે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. એન્ડ મિત્રો, આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. હવે અહીંયા તમે જોઈ શકો કે આ જે વેકેન્સી છે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સના અંડરમાં આવે છે. ઓકે, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સના અંડરમાં આવે છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ. સૌથી પહેલાં એપ્લિકેશન ડેટ્સની વાત કરીએ કે ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ કે ક્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા છે, તો 9 જૂન 2024થી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા છે અને છેલ્લી તારીખ 8 જુલાઈ 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. મિત્રો, છેલ્લી તારીખની રાહ ના જોતા, છેલ્લી તારીખ પહેલાં ફોર્મ ભરી દેજો. ઓકે, આગળ આ ભરતીમાં વિડીયોમાં હું તમને માહિતી આપીશ અને જો તમે એલિજિબલ હોય, તમે ઈચ્છતા હોય તો જરૂરથી ફોર્મ ભરી જ દેજો, બરોબર? કેમ કે છેલ્લા દિવસમાં આ સાઇટ છે એ ઘણી બીજી આવતી હોય છે, છેલ્લા દિવસમાં ફોર્મ નહીં ભરી શકો. ઓકે, તો લાસ્ટ ડેટ્સના કહેવાય કે છેલ્લા દિવસોની રાહ ના જોવી જોઈએ આ ભરતી માટે, બરોબર? જો તમે ખરેખર ફોર્મ ભરવા માંગતા હોય તો. આગળ વાત કરીએ, હવે જે વેકેન્સી આવેલી છે ને મિત્રો, એ અહીંયા તમે જોઈ શકો, જે પોસ્ટ આવેલી છે, જે ભરતી આવેલી છે એ કઈ કઈ પોસ્ટ ઉપર આવેલી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો, આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની વેકેન્સી આવેલી છે, જેમાં સ્ટેનોગ્રાફરની છે, બરોબર? હવે તમે કહેતા ક્લર્કની વેકેન્સી છે, તો ક્લર્કની અહીંયા આવી ગઈ. હેડ કોન્સ્ટેબલ મિનિસ્ટ્રીયલમાં આવેલી છે, હવલદારની વેકેન્સી છે ક્લર્કની, બરોબર, હેડ કોન્સ્ટેબલની, રાઈટ? અને બીજી એએસઆઈની પોસ્ટ તમારે ડાયરેક્ટ જોઈતી હોય તેમાં સ્ટેનોગ્રાફરની વેકેન્સી છે, તો એમાં તમને સ્ટેનોનો કોર્સ કરેલો હોય તો તમે આ પોસ્ટ માટે ફોર્મ ભરવું જોઈએ. બાકી તમને ક્લર્ક માટે એપ્લાય કરવું છે તો ક્લર્ક માટે હેડ કોન્સ્ટેબલની વેકેન્સી છે. સેલેરી તમે જોઈ શકો મિત્રો કે આમાં એએસઆઈ સબ ઇન્સ્પેક્ટરમાં 29,200 રૂપિયા છે અને જ્યારે હેડ કોન્સ્ટેબલમાં 25,500 રૂપિયા સેલેરી મળશે. હવે આ જે સેલેરી છે મિત્રો, એ તો જસ્ટ તમારી સેલેરી જ છે, બરાબર? પરંતુ તમને ખ્યાલ છે કે ડિફેન્સની જેટલી પણ ભરતી હોય છે એમાં એલાઉન્સીસ કેટલા બધા મળતા હોય છે. તમને રિસ્ક એલાઉન્સ મળે છે, પછી તમને એચઆરએ મળે છે, ડીએ મળે છે, ટીએ મળે છે. મિત્રો, સેલેરી તમારી એમને એમ જ મળતી હોય છે, પડી રહેતી હોય છે. બાકી જે પણ તમારો ખર્ચ છે, ઓકે, તમારે કહેવાય કે જે રાશન હોય છે, તમારું જે કરિયાણું હોય છે, પછી તમારા જે ચાઇલ્ડ હોય છે એમને ભણાવવાનો, એમનો હોસ્ટેલનો ખર્ચ, એમનો એજ્યુકેશનલ ખર્ચ બધો જ સરકાર ઉપાડે છે, બરાબર? તમારા ફેમિલીની, ટોટલ ફેમિલીની મેડિકલ, ઓકે, મેડિકલ સુવિધા પણ તમને આપે છે, એનો પણ એલાઉન્સ મળતો હોય છે, બરાબર? પછી ટ્રાવેલ એલાઉન્સ પણ તમને મળે છે. પછી તમારું જો કહેવાય ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ એવી જગ્યાએ પોસ્ટિંગ થાય છે જ્યાં રિસ્ક વધારે છે, તો ત્યાં તમને રિસ્ક એલાઉન્સ પણ મળે છે, બરાબર? પછી મિલિટરી સર્વિસ પે પણ કદાચ આમાં મળે છે. તો ઓલ ઓવર તમને જોવા જઈએ તો સેલેરી તમારી આજુબાજુ 50-55 હજારની આજુબાજુ મળે છે, ઓકે? અને એ પણ સેલેરી તમારી પાસે એમને એમ જ રહેતી હોય છે, બરાબર? બાકી બધું જ એલાઉન્સમાં તમારું આખું ચાલતું હોય છે ઘરગથ્થું, બરાબર? એજ્યુકેશન એલાઉન્સ બી મળે છે. તમારા જેટલા પણ ચાઇલ્ડ હોય બધા ચાઇલ્ડને ભણાવવાનો ખર્ચ સરકાર ઉપાડે છે, ઓકે? તો આટલી બધી સુવિધાઓ આ ભરતીઓમાં મળતી હોય છે, ખાસ કરીને ડિફેન્સમાં, ઓકે? ડિફેન્સની જે ભરતીઓ છે એમાં, અને એમાં પણ ક્લર્કની વેકેન્સી છે, એટલું બધું ફિલ્ડ વર્ક તો બિલકુલ નથી, ઓફિસ વર્ક જ છે, ઓકે? હવે વેકેન્સીની વાત કરી લઈએ મિત્રો કે વેકેન્સી કેટલી આવેલી છે મેલ, ફિમેલ અને કેટેગરી પ્રમાણે. અહીંયા તમે એએસઆઈ માટે જોઈ શકો અને જો તમે હેડ કોન્સ્ટેબલ માટે એપ્લાય કરવા માંગતા હોય, ક્લર્કની પોસ્ટ માટે એપ્લાય કરવા માટે, તો એમાં અહીંયા તમે વેકેન્સી જોઈ શકો. હવે મિત્રો, એમાં પણ અલગ અલગ ફોર્સિસના નામ આપેલા છે. તમે જે ફોર્સ માટે એપ્લાય કરવા માંગતા હોય એ ફોર્સ માટે એપ્લાય કરી શકો. જેમ કે બીએસએફ છે, સીઆરપીએફ છે, આઈટીબીપી છે, સીઆઈએસએફ છે, એસએસબી છે, આસામ રાઇફલ છે, બરાબર? તો આ અલગ વિવિધ વિવિધ પોસ્ટ ફોર્સના નામ આપેલા છે, એમાંથી તમારે પ્રિફરન્સ આપવાનું રહેશે, ઓકે? તો એ પ્રમાણે કેટેગરી વાઇઝ વેકેન્સી જોઈ શકો, કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. સૌથી બેસ્ટમાં બેસ્ટ વેકેન્સી સીઆઈએસએફની હોય છે, બરાબર? ખાસ કરીને આની પોસ્ટિંગ છે એ મિત્રો તમને જોવા મળશે ક્યાં ગાડી, જે પણ સરકારી સંપત્તિ હોય છે ત્યાં તમારું આનું પોસ્ટિંગ થતું હોય છે. ખાસ કરીને એરપોર્ટ છે, રેલવે છે, ખાસ કરીને તો એરપોર્ટ ઉપર વધારે પોસ્ટિંગ જોવા મળે છે સીઆઈએસએફનું, બરાબર? બાકી તમે વેકેન્સી જોઈ શકો છો, ઓલ ઓવર ઇન્ડિયામાં તમારું પોસ્ટિંગ થશે, રાઈટ? હવે એજ રિલેક્સેશન પણ તમે જોઈ શકો કે આમાં જે કેટેગરી પ્રમાણે તમને ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે એ ઉંમરમાં છૂટછાટ પણ તમને મળી જશે. મેક્સિમમ 18થી લઈને 25 વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે, પરંતુ તમને એજ રિલેક્સેશન મળી રહેશે, જે નીચે પ્રમાણે કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો કે ક્વોલિફિકેશન શું રહેશે, તો મિત્રો ક્વોલિફિકેશન આમાં 12 પાસ માંગેલું છે. કોઈ પણ 12 પાસ આનું ફોર્મ ભરી શકશે, ઓકે? ખાલી તમે 12 પાસ હોવા જોઈએ તો તમે બંને સ્ટેનોગ્રાફર માટે પણ, એએસઆઈની પોસ્ટ માટે પણ ફોર્મ ભરી શકશો અને ક્લર્ક માટે પણ ફોર્મ ભરવા માંગતા હોય તો એના માટે પણ 12 પાસ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે, રાઈટ?
હવે સેન્ટર ઓફ એક્ઝામની વાત કરીએ કે એક્ઝામ સેન્ટર ક્યાં મળશે, તો એક્ઝામ સેન્ટરની વાત કરીએ તો મિત્રો, ગુજરાત તમને જોવા મળશે. ગુજરાતમાં ગાંધીનગર છે, બરોબર? ગાંધીનગર તમને ગુજરાતમાં સેન્ટર મળી રહેશે, બરોબર? પછી ચિલોડા છે, રાઈટ? તો ગુજરાતમાં આ બે સેન્ટર આપેલા છે એક્ઝામ સેન્ટર. અને આમાં એક જ સિંગલ એક્ઝામ હોય છે, વન ડે સિંગલ એક્ઝામ હોય છે 100 માર્ક્સની. એના આધારે તમારું સિલેક્શન થતું હોય છે. હવે એક્ઝામ કઈ રીતનું હોય છે, સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરી લઈએ મિત્રો, કે તમારું સિલેક્શન કેવી રીતે થશે. તો સૌથી પહેલાં તમારી ફિઝિકલ ટેસ્ટ લેવાશે. પછી તમારું ફિઝિકલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યા પછી તમારું કોમ્પ્યુટર ટેસ્ટ હશે, પછી તમારું સ્કિલ ટેસ્ટ, ઓકે? ક્લર્કમાં ટાઈપિંગ ટેસ્ટ પણ છે અને જે લોકો સ્ટેનોગ્રાફર માટે એપ્લાય કરે છે એ લોકોને સ્ટેનોગ્રાફર માટેનું સ્કિલ ટેસ્ટ રહેશે, બરાબર? સૌથી પહેલાં ફિઝિકલની વાત કરીએ તો મેલ કેન્ડિડેટને 165 સેન્ટીમીટર હાઇટ માંગેલી છે અને ચેસ્ટની વાત કરીએ તો 77 ફૂલાવ્યા વગર અને ફૂલાવીને 82 સેન્ટીમીટર ફૂલાવીને થવી જોઈએ. અને male candidate filling in, okay, બાકી જે કહેવાય કે આ કેટેગરીમાંથી હોય એ લોકોને 162 સેન્ટીમીટર હાઇટ હોય મેનલી તો પણ ચાલશે, પરંતુ એ લોકો કાશ્મીર છે, સોરી, નાગાલેન્ડ છે, અરુણાચલ પ્રદેશ, મણિપુર એ સ્ટેટમાંથી હોય તો એ લોકોને આટલી હાઇટ ચાલશે. બાકીના સ્ટેટ માટે 165 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ, બરોબર? હવે જે લોકો ખાસ કરીને પૂછતા હોય કે એસટી માટે કેટલી હાઇટ, તો 162.5 સેન્ટીમીટર અને ફિમેલ કેન્ડિડેટને તમે જોઈશો 155 સેન્ટીમીટર હાઇટ ફિમેલ કેન્ડિડેટને માગેલી છે, ઓકે? અને જે એસટી ફિમેલ હોય એમને 150 સેન્ટીમીટર હાઇટ માગેલી છે, રાઈટ? તો આ પ્રમાણે હાઇટ હતી. હવે ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો તમારું ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ હોય છે. ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટમાં 1600 મીટર રનિંગ હોય છે, 6 મિનિટ અને 30 સેકન્ડમાં કમ્પ્લીટ કરવાનું છે. જ્યારે ફિમેલની વાત કરીએ તો ફિમેલને 800 મીટર રનિંગ હોય છે 4 મિનિટ 45 સેકન્ડમાં, ઓકે? તો થોડી એવી પ્રેક્ટિસ કરો ને તો રનિંગ થઈ શકે છે, બરોબર? 6.5 મિનિટ આપેલી છે, આરામથી થઈ જાય. પછી તમે ફિઝિકલ ટેસ્ટ કમ્પ્લીટ કરી લો. ફિઝિકલના કોઈ માર્ક્સ નથી, એનસીસીના કોઈ માર્ક્સ નથી, સ્પોર્ટના કોઈ લગભગ માર્ક્સ નથી, બરોબર? તમારા જે માર્ક્સ છે એ કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, તમારી રિટન એક્ઝામ છે, એના આધારે તમારું સિલેક્શન થવાનું છે, બરોબર? બાકી તમારું ફિઝિકલ પર ક્વોલિફાઈંગ નેચર છે. કોમ્પ્યુટર બેઝ ટેસ્ટની વાત કરીએ તો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ એ તમારું આ પ્રમાણે રહેશે, જેમાં પાંચ સબ્જેક્ટ્સ રહેશે. ઇંગ્લિશ અથવા તો હિન્દી, બંનેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો, ઓકે? જે 20 માર્ક્સમાં 20 ક્વેશ્ચન હશે. English, general intelligence and reasoning 20 question હશે 20 માર્ક્સમાં. મેથેમેટિક્સ રહેશે, પછી ક્લરિકલ એપ્ટિટ્યૂડ છે અને કોમ્પ્યુટર નોલેજ છે, ઓકે? આમ કરીને 100 માર્ક્સની એક્ઝામ છે, 100 ક્વેશ્ચન અને તમને 1 કલાક અને 40 મિનિટ સમય આપવામાં આવશે. તો બસ આ 100 માર્ક્સની એક્ઝામ ઉપર તમારું આખું સિલેક્શન થવાનું છે. ક્વેશ્ચન પેપર એ હિન્દી અને ઇંગ્લિશમાં જ રહેશે, બરોબર? તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે એનો ડિટેલ સિલેબસ આપેલો છે કે ઇંગ્લિશ માટે શું કરવાનું છે, શું વાંચવાનું છે. પછી એવી રીતે હિન્દી માટે જો તમે એપ્લાય કરવા, મતલબ હિન્દી સિલેક્ટ કરવી હોય તો હિન્દીનો સિલેબસ જોઈ શકો. ઇન્ટેલિજન્સ, રિઝનિંગ, મેથેમેટિક્સ છે, પછી ક્લરિકલ એપ્ટિટ્યૂડ છે, એમાં જોઈ શકો. કોમ્પ્યુટર નોલેજમાં શું પૂછાશે, બધું જ અહીંયા સિલેબસ ડિટેલ આપેલો છે. આ બધું કમ્પ્લીટ કર્યા પછી તમારું ફાઇનલી મેડિકલ એક્ઝામિનેશન થતું હોય છે, તમારું મેડિકલ ટેસ્ટ થતું હોય છે અને પછી ફાઇનલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પછી તમને ટ્રેનિંગ કોલ લેટર માટે, ટ્રેનિંગ માટે કોલ લેટર આપતા હોય છે, જો તમે સક્સેસફુલી ક્વોલિફાય કરી લો છો તો, બરોબર. તો આ પ્રમાણેની આખી સિલેક્શન પ્રોસેસ છે. 12 પાસ ઉપર આટલી બધી સેલેરી તમને નહીં મળે કોઈ પોસ્ટમાં. ડિફેન્સની જ ભરતીમાં તમને હાઈ સેલેરી જોવા મળશે મિત્રો, રાઈટ? જો તમારે સારી એવી સેલેરી જોઈતી હોય, સારી એવી સુવિધાઓ જોઈતી હોય, યુનિફોર્મ જોઈતો હોય તો આ પ્રકારની જોબ માટે તમે એપ્લાય કરી શકો. જો મિત્રો તમે આ ભરતી માટે ફોર્મ ભરવા માંગતા હોય તો કોમેન્ટ સેક્શનમાં નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને તમે ઘરે બેઠા ફોર્મ ભરાવી શકો છો. જો તમને ફોર્મ ભરવા નથી ફાવતું કે આ ભરતી માટે ફોર્મ કેવી રીતે ભરવું જોઈએ, તો તમને કોમેન્ટ સેક્શનમાં નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરજો, તમને સંપૂર્ણ રીતે ગાઈડ કરશે કે કેવી રીતે આમાં ફોર્મ ભરી શકાય છે અથવા તો તમને ઘરે બેઠા ફોર્મ ભરી પણ આપશે, બરાબર મિત્રો? તો નીચે નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી શકો છો. તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આવા જ પ્રકારના વિડીયોઝ માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી રાખજો. મળે નેક્સ્ટ વિડીયોમાં.